વડોદરા જિલ્લાના કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ ગોહિલના પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ સામે 21 વર્ષીય યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના 18મા દિવસે આજે આરોપી અનિરુદ્ધ ફાજલપુર બ્રિજ પાસેથી પકડાઈ ગયો હતો. આરોપીના 2 દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ તેને આણંદ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રાજ નર્સિંગ હોમ સહિતના સ્થળોએ લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. છેલ્લા 18 દિવસથી વડોદરા પોલીસ આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલને શોધી રહી છે. જોકે આરોપી પોલીસની પકડમાં આવી રહ્યો ન હતો. આ દરમિયાન આજે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને નંદેસરી પોલીસની ટીમને બાતમી મળી હતી કે આરોપી અનિરુદ્ધસિંહ ફાજલપુર બ્રિજ પાસે ફરતો જોવા મળ્યો હતો, જેથી પોલીસની ટીમો ફાજલપુર બ્રિજ પાસે પહોંચી અને આરોપી અનિરુદ્ધસિંહને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેને કોર્ટમાં રજૂ કરીને પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપી પાસેથી ગુનામાં વપરાયેલ એક બુલેટ, એક ક્રેટા કાર અને આરોપીનો મોબાઈલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીએ પોલીસથી બચવા માટે પોતાના વાળ કપાવી નાખ્યા હતા, જેથી પોલીસને ઓળખી ન શકે. પોલીસે આરોપીને બાતમીના આધારે ઝડપી પાડ્યો. 26 વર્ષીય આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલ યુવતીના ઘરે અને હોટલમાં લઈ જઈને વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. એ દરમિયાન યુવતી ગર્ભવતી થઈ હતી અને ત્યારબાદ આરોપી અનિરુદ્ધસિંહ ગોહિલે જબરદસ્તી એબોર્શન કરાવી દીધું હતું. આ વાતની જાણ યુવતીના પરિવારને થઈ, જેથી યુવતીએ અનિરુદ્ધસિંહ ગોહિલ સામે દુષ્કર્મ અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી અને ત્યારબાદ પોલીસે યુવતીનું મેડિકલ ચેકઅપ પણ કરાવ્યું.